હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, આજે બજારમાં ગિફ્ટ નિફ્ટી છવ્વીસ હજાર એકસો પંચ્યાસી ઉપર સ્થિર ટ્રેડ થઈ રહ્યું છે. કોઈ લાંબો વધારો ઘટાડો નથી અને કાલના બજારમાં વિદેશી રોકાણકારોની જે વેચવાલી હતી એ થોડીક ઘટી છે મિત્રો. અને આજે આપણે વાત કરવાની છે સમય, ધીરજ અને પારસ ડિફેન્સના શેરની. મિત્રો, વિદેશી રોકાણકારોની વેચવાલીમાં ઘટાડો અને રૂપિયામાં જે ખૂબ ઘટી રહ્યો હતો રૂપિયામાં થોડીક રિકવરી અને રશિયાના રાષ્ટ્રપતિ પુતિનની ભારતની ધરતી ઉપર આગમન, આ બધા કારણો આજે શેરબજાર શેરબજારની કઈ દિશામાં લઈ જાય છે એ જોવાનું રહ્યું. સેન્સેક્સ પંચ્યાસી હજાર બસો પોસઠ બંધ રહ્યો કાલે, નિફ્ટી છવ્વીસ હજાર જીરો તેત્રીસ. એનએસઈ ઉપરના શેરોમાં બારસો ને છ શેર વધતા હતા અને સોળસો ને સાડત્રીસ શેરોમાં ઘટાડો હતો. હવે પારસ ડિફેન્સની વાત કરા મિત્રો, આ ડિફેન્સ સેક્ટરનો શેર છે. સાતસો ને ત્રણ રૂપિયા ઉપર કાલે બંધ રહ્યો. બાવન વીક લો ચારસો ચાર રૂપિયા અને બાવન વીક હાઈ નવસો ને બોતેર રૂપિયા થયો છે. આ શેર ઘટાડે થોડી થોડી ક્વોન્ટિટી તમે ભેગી કરી શકો છો. માર્કેટ કેપ પાંચ હજાર સાતસો ને બત્રીસ સાતસો ને બોતેર, એટલે કે મિડ કેપ કંપની છે. ઈપીએસ આઠ પોઈન્ટ પંચ્યાસી, પીએ ઓગણ્યાસી અને ફેસ વેલ્યુ પાંચ. આ રીતની કંપની છે. ડિફેન્સ સેક્ટરની દમદાર કંપનીમાં પારસ ડિફેન્સનું નામ આવે છે, નાની કંપનીઓમાં મિત્રો. અને આ છસો પચાસ આસપાસ આ કંપનીમાં લઈ અને તમે લાંબા સમય માટે આ કંપનીમાં રોકાણ કરી શકો છો મિત્રો. બીજું છે કે સમય અને ધીરજ એ હીરાની મોતી સમાન છે. શેરબજારમાં જુઓ કે તમારા જીવનમાં જુઓ, જેના બળ પર વ્યક્તિ સૌથી મુશ્કેલ પરિસ્થિતિઓનો સામનો કરી અને પોતાનું લક્ષ્ય હાંસલ કરી શકે છે. આ એક વાક્ય જો તમારા જીવનમાં તમે ઉતારી નાખો, ધીરજ રાખો અને સમય પસાર કરો, એ તમારી મુશ્કેલની મુશ્કેલ પરિસ્થિતિનો સામનો તમે એમાં ધીરજ રાખવાથી કરી શકો છો અને તમારું જે લક્ષ્ય છે એમાં તમે અડગ રહી અને ધીમે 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 તમે આગળ વધો અને સમય પસાર કરો તો તમે સો ટકા તમારા લક્ષ્ય સુધી પહોંચી શકો છો.
તમારે ખુશ ફોક્સ બનાવી રાખવો પડે. કોઈ પણ વસ્તુ પર તમારે ફોક્સ બનાવી રાખવો પડે, એની નજર હેઠળ રાખવું જોઈએ. બાકી જે ખુદ જે તકલીફો છે એ ખુદ ઠીક ધીમે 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 થતી હોય છે. મિત્રો મિત્રો વિદેશી રોકાણકારોને જે ખૂબ વેચવાલીને કારણે બજારમાં જે ઘટાડો, દમદાર ઘટાડો, આટલી બધી સારા પોઝિટિવ સમાચારો હોવા છતાં પણ બજારમાં ઘટાડો થઈ ગયો છે. એનું મેઇન કારણ છે કે દરરોજ મોટી સંખ્યામાં, મોટી ક્વોન્ટિટીમાં વિદેશી રોકાણકારો શેરો વેચી રહ્યા છે અને એ ભારતીય બજારને નબળું પાડવા માટેનું એક મોટું મોટું કારણ છે. મિત્રો, જો આપણા ઘરેલું ફંડો જે ખરીદી કરે છે અને જો વિદેશી રોકાણકારો જો ખરીદી કરતા હોય, ડબલ ખરીદી થતી હોય, તો બજાર નવા હાઈ ઉપર હાઈ બનાવી શકે છે. મિત્રો, આ બધી શેરબજારની વાતો છે અને ખૂબ તમે સમજણપૂર્વક લેશો તો તમને સો ટકા શેરબજારમાં તમે ફાયદો કરાવી શકશો. તમારા પાસે લક્ષ્ય હાંસલ કરવા માટે ધીરજ હોવી જોઈએ. સારી કંપની પસંદ કરવા માટે થોડું ઘણું તમને શેરબજારનું નોલેજ હોવું જોઈએ, તો જ તમે શેરબજારમાં કાઠું કાઢી શકો. મિત્રો, પ્રાથમિક નોલેજ તો હોવું જ જોઈએ કે શેરબજારમાં શેમાંથી પૈસા મળે છે. શેરબજારમાં ઘણા લોકો નાની ઉંમરે જુગારને રવાડે ચડે છે અને ખૂબ મોટી ખૂબ મોટી મુશ્કેલીનો એમને સામનો કરવો પડે છે. પરંતુ મારે તો યુવાનોને એટલી જ સલાહ છે કે તમારા પોકેટ મનીમાં જે રકમ આવે એ રકમમાં તમને જેટલી તમારામાં શક્તિ હોય એટલી કેશમાં ડિલિવરીમાં તમે શેર ઉતારો. તમારા પોર્ટફોલિયોમાં બે, પાંચ, પચીસ શેર તમે લેવાનું ચાલુ રાખો. તમારી શક્તિ મુજબ સારી કંપનીઓમાં તમે હોલ્ડિંગ રાખો અને વીસ પચીસ શેરનો પોર્ટફોલિયો બનાવો, દમદાર પોર્ટફોલિયો બનાવો અને ધીમે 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 પાંચ સાત પર પછી તમારા પોર્ટફોલિયો રંગીન પોર્ટફોલિયો બની જશે મિત્રો. અને જે વસ્તુઓની જરૂરિયાત નથી, ખૂબ જરૂરિયાત નથી, તેવી વસ્તુઓ ખરીદવાથી દૂર. મિત્રો, દેખાદેખીમાં ખરીદી એ સમાજની બરબાદી છે. તમે બચત કરી શકતા નથી, તમે વ્યાજ લઈ અને તમારામાં ઉપયોગી નથી તેવી વસ્તુઓ દેખાદેખીમાં ખરીદો છો. આ બધા દૂષણો માણસને દેવામાં ડૂબાડી દે છે. પરંતુ કરકસર કરી કંજુસાઈની કરકસર કરી જરૂર પૂરતી વસ્તુઓ ખરીદી અને બાકી વધેલી રકમ તમે સારી જગ્યાએ ઇન્વેસ્ટ કરી શકો છો. થોડા સમય પછી, થોડાક વર્ષો પછી એ ઇન્વેસ્ટ તમારું કમાવાનું ચાલુ કરશે અને તમારા બધા મોજ શોખ એ ઇન્વેસ્ટમાંથી તમે પૂરા કરી શકશો. અને પ્લાનિંગ વગરનો માણસ, જીવનમાં પ્લાનિંગ વગરનો માણસ એ લક્ષ્ય હાંસલ કરી શકતો નથી. વાતું કરવાવાળો માણસ લક્ષ્ય હાંસલ કરી શકતો નથી. લક્ષ્ય હાંસલ કરવા માટે તમારી દિશા, દશા, સમય અને ધીરજના બધે પારખા કરવો પડે છે. મિત્રો, આ બધી શેરબજારની વાતો તમારે ખૂબ સમજવી પડે અને એ સમજી અને આગળ હેડવું પડે, આગળ ચાલવું પડે, તો જ તમે સાચી દિશામાં સાચી દિશામાં આગળ વધી શકો. જુઓ મિત્રો, તમને ખાસ વાત કરું કે ટાઇટનનો જે શેર હતો એ પાંચ છ રૂપિયામાં શેર હતો અને એ સમયે રાકેશ ઝુનઝુનવાલાએ એ કંપનીની પસંદગી કરી અને એમાં રોકાણ કરી મોટી ક્વોન્ટિટી એમણે ભેગી કરી અને લાંબા સમય માટે એમણે રાખી. એ એમની સંપત્તિમાં ખૂબ મોટો વધારો કરી આપ્યો. ટાઇટન જેવી ઘણી કંપનીઓ એમના પોર્ટફોલિયોમાં હતી અને ટાઇટને તો એમણે એટલું બધું રિટર્ન આપ્યું હતું રાકેશ ઝુનઝુનવાલાને, એ ગજબનું રિટર્ન હતું મિત્રો. અને તમારા પોર્ટફોલિયોમાં પણ કોઈ કંપની, નાની કંપની ભલે હોય, પણ સતત નફો, સેક્ટર સારું, વેચાણ સારું, નફો સારો કરતી કંપની હોય તો એને પોર્ટફોલિયોમાં લાંબા સમય માટે રાખવી જોઈએ. Thank you, આભાર.